એટલે આમાં હોય પોરવી મેં, પણ હવે આ દોરો હલતો નથી અહીંથી.
ગોટો વેરે
હવે શું ગોટો અહીંયા અહીંયા જ વળી ગયો, હલતું જ નથી, કાપડ જ નથી હલતું. આ દોરો વારંવાર નીકળી જાય છે, એનું શું કારણ છે?
મેં એ દોરામાં વાંધો હોય છે,
કાચ તૂટે નહીં તો બહુ જ સારું, લાભ થાય તમને આજે આખા દિવસમાં જોજો.
પણ કંઈ પણ મને લાભ નથી થયો, તને શું લાભ? ચાલો તો જય શ્રી રામ. આજે છે રામનવમી, તે સૌથી પહેલા તો બધાને રામનવમીની શુભકામના.
તો આજે છે રામનવમી, તો પહેલા બધાને રામનવમીની હાર્દિક શુભકામના. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે છે ને બાર વાગી ગયા છે ને રામનો જન્મ પણ થઈ ગયો હશે. અમે તો હજી ઘરે જ છીએ, રામના દર્શન કરવા ગયા નથી. નરેશ તૈયાર થઈ ગયા છે, એને હજી જવાનું બાકી છે કા?
હા, જો આજે આપણે છે ને થોડા ઘણા મારી પાસે હાવ ભગવા કપડાં તો નતા, પણ થોડા ઘણા મેચિંગ હતા એટલે આપણે આ પહેરી લીધા છે. દિત્યાએ પણ એવા પહેરી લીધા છે.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તે નવા વિડીયોમાં સ્વાગત છે. રામનવમીની શુભકામના. જય શ્રી રામ.
મમ્મી પણ અહીંયા તૈયાર થઈ ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને અમારે રથ જોડે ને ત્યાં જવાનું છે.
તો અત્યારે તડકો જોરદારનો છે અને અમારા ગામમાં અત્યારે બપોરે રથ જોડે રામનવમીના દિવસે, તો એમાં થોડીક વાર આપણે જાશું, આગળ જોઈએ. તડકો છે એટલે હું બહુ નક્કી નહીં, પણ જઈએ થોડીક વાર માટે આપણે
ચાલો તો હવે અમે જમી લીધું છે ને જમીને હું હજી અહીં કપડાને અડ્યા મેં તો કપડાં તો હજી તો મેં દસ વાગે કપડાં ધોયા હતા ને એ મેં છાંયે હુકવા હતા. છાંયામાં દોર્યું છે અહીં બાંધેલ છે ને ત્યાં તડકે તો હુકવાય નહોતા, તોય આપણા કપડાં છે ને અત્યારે હુકાઈ ગયા. બાર વાગ્યા છે અત્યારે, બાર થયા ને ત્યાં કપડાં હુકાઈ ગયા. તમે વિચારો કેટલો તડકો હશે, છાંયે કેટલો તડકો લાગતો હશે, એમ વાત છે.
બે કલાકમાં.
કપડાં હુકાઈ ગયા.
ને રથમાં મારે જવાનો તો નો મેળ પડ્યો. હું જમવા બેઠો, જ્યાં જમીને ઊભો થયો ત્યાં રથ થોડોક આગળ વહી ગયો હતો, પછી હું નો ગયો. દિત્યા થોડેક સુધી આટો મારીને જતા આવી. જો આજે જો તમને એક વસ્તુ મસ્ત દેખાડું, તો આ જલપા છે ને આજે જિંદગીમાં પહેલી વાર આજે હંચા ઉપર બેઠી છે, હંચામાં કામ કરે છે. આજે જોઈએ એને હંચો અકાવતા આવડે કે નહીં.
અત્યારે સાડા પાંચ વાગી ગયા છે. દિત્યા છે ને દાદા દાદી ભેગી વાડીએ વહી ગઈ છે ને હું નરેશ અત્યારે બે જ ઘેરે છીએ. પપ્પા છે ને એ બેસીને હંચા ઉપર કંઈક કામ કરતા હતા. પપ્પાને છે ને બધું કામ આવડે ને હું છે ને હંચો દેખીને મને એ મન થઈ ગયું કે હાલ તો જરાક સીધી સિલાઈ કરું, આવડે કે નહીં. હું કોઈ દી મારી જિંદગીમાં હંચે બેઠી જ નથી, એટલે આમાં હોય પોરવી મેં, પણ હવે આ દોરો હલતો નથી અહીંથી.
એટલે ભાઈ હવે આ છે ને દરજીનું કામ છીનવા ઈચ્છે છે, પણ દરજી આને ઈચ્છ છીનવા નથી દેતા એવું છે.
પણ આ પાછું હલ જો નીકળી જ જાય છે અહીંથી દોરો.
જો અહીંથી દોરો જ નથી જતો.
પણ હવે દોરો તો વયો ગયો, પણ આ દોરો આ દોરો તો અહીંથી આવી ગયો, પણ આ દોરો અહીંથી આમ હલતો જ નથી.
પેલા તો આ ચોથી વાર દોરો નીકળો.
એનું શું કરવું એ જ નથી સમજાતું. આ કંઈક આડાવડું થઈ જાય ને તો પપ્પા મને ખીજા હે,
ખીજાવા નહીં, ધોઈ નાખશે.
ધોઈ તો શું નાખે, પણ આ દોરો કેમ શું કરવાનું છે એ જ નથી સમજાતું. આમાં હોયમાં તો પરેવો પણ હાલતું જ નથી.
હા, અંદર અહીંયા ડાયરેક્ટ હોયમાં હોય.
એ તો પરેવો તો હોયમાં તો
કોઈક દરજી આપણો વિડીયો જોતા છે ને તો એ થોડીક વાર હશે, વાંધો નહીં, એના મનોરંજન માટે આપણે આ વિડીયો બનાવીએ.
શીખવું જરૂરી છે જિંદગીમાં. આ હલતું જ નથી અહીંથી, કપડું જ નથી હલતું, પડ્યું જ નથી ફરતું મારાથી.
પેલા તો આટલું જોતો, હા જરા જરા ફેર્યું, જરા જરા ફેર્યું. હા થયું હો ભાઈ, એક ટાંકો લાગી ગયો, એક ટાંકો લાગી ગયો, દેખો હોય તો ભાંગી ગઈ લાગે. હવે આગળ અહીંયા બધો ગોટાળો થઈ ગયો, હલતું નથી અહીંથી.
દોરો જ નથી, એમનો હોય હાલે. આ દોરો વારંવાર નીકળી જાય છે, એનું શું કારણ છે?
એ દોરામાં વાંધો હોય છે,
તૂટી જ જાય છે. હા,
દોરામાં વાંધો હોય છે.
તો કા આમ ને કા આમ, કા હંચો ને કા હું સીધી સિલાઈ કરી જ લેવી છે. અહીં જો તોડી નાખ્યું પણ સિલાઈ ન થઈ.
આ જો એક દોરો તો આવી ગયો તો વાંધો ન આવ્યો.
શીખવામાં એવું જ હોય નરેશ.
હા હા, એક દોરો તો આવડી ગયો. કોંગ્રેચ્યુલેશન.
આ અહીંથી આમ કેમ નીકળતું નથી? તોડી નાખો અહીંથી આમ દોરો.
કેટલા દોરા બગાડે.
આમનો નીચે સીધું કે આમાં જવા દેવું પડતું છે એ નથી સમજાતું. હવે જે એક છેલ્લી ટ્રાય કરી લો, શું થાય છે.
હજી એક છેલ્લી ટ્રાય કરી લે, કાં હંચો ગયો કાં દોરો ગયો, બેમાંથી એક તો થાય. દેખાય છે તને?
દેખાતું નથી, બે નજર થઈ જાય.
હા હાલો, હોય તો પરવાઈ ગઈ, પણ જોવું હોય તોય અડધા અડધો શર્ટ બની જાય એટલો દોરો તો અહીંયા કાઢ્યો આમ.
પણ હવે આમાં શું કરવાનું એ જ નથી સમજાતું. પગ હલાવું તો આ નથી હલતું ને આ હલાવું તો પગ નથી હલતો, એવું થાય
હેલો હેલું કઈ થયું કઈ થયું?
છે કે ન્યા ને ન્યા જ સિલાઈ થઈ જાય.
એક જગ્યાએ ગોટો વેર.
હવે શું ગોટો ન્યા ન્યા જ વળી ગયો, હલતું જ નથી, કાપડ જ નથી હલતું. આ વિડીયો જોઈને બધાને કોમેડી લાગશે. તમારે કોઈને જો સીધી સિલાઈ કરાવવી હોય ને કપડામાં તો મને દઈ જાજો. હજી હું શીખું જ છું એટલે સીધી સિલાઈ આવડી જાય કદાચ.
એટલે એટલે આનું કહેવાનો મતલબ એવું છે, તમારે કોઈને સીવડાવવા હોય ને આની પાસે દઈ જજો, આ શીખશે, હજુ શીખે છે ને આપી જાજો, એટલે શીખે છે.
વાંકા ચૂકી થાય તો કહેતા નહીં. હવે આમાં કંઈક ગડબડ ગોટાળો થઈ ગયો એટલામાં ને એટલામાં.
તો હવે મૂકી દેવાય, ગડબડ ગોટાળો કરી દીધો હોય તો આને રજા અપાય.
એટલે હવે છે ને આમાં લગભગ પોરવાનું હોય પણ એની બદલે મેં આમાં ને આમાં સિલાઈ કરી છે. હવે પપ્પા આવીને મને જ કીધા, જો નીચે જો આવું થઈ ગયું.
હા ચશ્મા ખાલી એમનામ જ પહેરાવો, નંબર બંબર નથી આવી ગયા. મસ્ત આંખો છે આપણી તેજ.
કાતર પણ દરજીને હોય એવું જ છે બધી વસ્તુઓ મારે, પણ એક ખાલી દરજી પણ આવડતું નથી.
એટલે અમારે પાસે સામાન બધો છે પણ આવડતું કોઈને કંઈ નથી.
પપ્પાને આવડે શું બધું.
જો ભાઈ, જે જેનું કામ હોય ને એને શોભે, એટલે દરજીનું કામ તો આપણાથી ભેગું થાય એમ નથી, એટલે આપણે પાછા ગાયું તરફ વળગી જઈએ અને પાછા સાણ નાખવા વળગી જઈએ, બરોબર ને? શું કેવું તારું?
એટલે સાણ તો મમ્મી જ નાખતા હોય, મારો વારો તો ક્યારેક આવે. એ વાડીએ ગયા હોય ને ત્યારે હું નાખી દઉં, બાકી મારે ઘરકામ ને એવું જ હોય. અત્યારે મમ્મી વાડીએ ગયા છે ને તો એને આવીને પછી એટલું ટેન્શન નહીં એમ. એક જ હુંડો સાણ હોય અત્યારે, કંઈ જાજુ નહીં. હું આમે નવરી બેઠી હોય તો મારે ટાઈમે નીકળી જાય ને કામે થઈ જાય. તો હાલો આપણે ફટાફટ સાણનો હુંડો ભરીને વાડામાં નાખી આવીએ. તો મારે તો સાણ નાખવાનું ઓછું જ આવે, મમ્મી હોય ને તે મમ્મી જ નાખી દે ને હું ઘરનું કામ કરતી હોય. પણ આજ મમ્મી વાડીએ ગયા ને મોડા આવે ત્યાંથી, તો મને એમ થયું કે લઈને હું એક હુંડો છે તે નાખી આવું. મારે આમે નવરી બેઠી હોય તે શું કામ હોય, કેમ કે ફટાફટ હુંડો ભરી સાણનો નાખી આવું. એક હુંડો સાણ થાય અટાણે તો વધારે કંઈ હોય નહીં, સવારમાં હોય વધારે તો એ તો મમ્મી નાખી આવે.
એવું છે અત્યારે તો થોડું ઘણું. અને જો આની આનું નામ આપણે મંગળા છે, એ તો આપણે આની પહેલાં જો આપણા રેગ્યુલર વ્યુઅર હશે ને ખબર જ હશે, આનું નામ મંગળા છે, આનું નામ ધોળિયો છે, અને આનું નામ આપણે રાખ્યું નથી, પણ એને આપણે નામ ગૌરી રાખી દઈએ, બરોબર? આ ગાયનું નામ રાખ્યું નતું પણ આજથી આપણે એનું નામ ગૌરી રાખી દીધું, બરોબર? કેમ કે એ આ બધાની માં છે એટલા માટે. મંગળાની વિડીયોમાં બહુ ઇન્ટરેસ્ટ છે. જો આ હા,
તો મંગળા પાસે છે એ વાયડી.
માથા જ ઉલાડતી હોય.
એ તોફાની પણ છે એ. હમણાં વિડીયો જો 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 જો
જો જો જો જો, હું એની પાસે જાઉં ને ગમે એ પાસે જાય એટલે માથા જ ઉલાડે. એને ધ્યાન રાખવું પડે, માથું લગાડી પણ દો.
વિડીયો વગર જાય ને તો તો મને એવું લાગે હાથમાં મોબાઈલ છે ને એટલે એ કે થોડીક મને ફેમસ કરે એટલા માટે નથી બોલતી કંઈ.
એને એવું ફેમસ થવું હશે ને.
હમ તો હું અહીં બેઠો હતો ને આ સિંગુ ખાતો હતો સરગવાની, જ્યાં જલપાએ કાંડ કર્યું મારે સામે ને સામે જ. તો સીધી એક ગ્લાસ મૂકવા ગઈ અને આ એક ગ્લાસ તોડી નાખ્યો અહીંયા.
કાચ તૂટે નહીં તો બહુ જ સારું લાભ થાય તમને આજે આખા દિવસમાં. જોજો,
લાભ કેટલીક વાર લાભ કરાવવો, આ અઠવાડિયામાં જ આ ચોથી વાર કાચ તોડ્યો.
હા તો આ અઠવાડિયામાં તમને કેટલા લાભ થયા જોયું ને તમે?
ક્યાં લાભ છે? તો નોર્મલ જિંદગી હાલે એવી જ હાલે.
કાંઈ નોર્મલ નથી હાલતી. હવે આખા રસોડામાં જો તો કાચ કાચ.
હવે આ કાચ પેલા સાફ કર, બાકી હમણાં આગળ દિત્યા આવશે.
અત્યારે દિત્યા નથી તે સારું છે ને, આગળ દિત્યા હોત તો પૂરું થઈ જાત.
આ તો હું જલ્દી સાફ કરું. જો દિત્યાનો આગળ આવવાનો દિત્યાનો આવવાનો ટાઈમ થઈ ગયો, બાકી લાભને બદલે આગળ બીજું થાય.
જલ્દીથી હાલો આપણે ફટાફટ કાચ સાફ કરી નાખીએ.
તો જો આજે ગ્લાસ તૂટી ગયો હતો ને પછી આખી હાંજ પડી જ ગઈ, પણ કંઈ પણ મને લાભ નથી થયો. તને શું લાભ?
થશે થશે, એક બે દિવસમાં લાભ થશે.
એક બે દિવસમાં હવે થોડોક ટાઈમ વધી ગયો, એટલે એક બે દિવસમાં લાભ થશે, પછી સામે બીજા બે ત્રણ ગ્લાસ તોડી નાખશે ને જલપા.
કે દરરોજ દરરોજ થોડોક ગ્લાસ તૂટે, એ તો ક્યારેક તૂટે.
આ મહિનામાં ત્રણ ચાર તો તોડી જ નાખ્યા તે.
ત્રણ એટલે ગ્લાસ નહીં, બે રકાબી ને એક ગ્લાસ.
હા એ તો હજુ તો બે ત્રણ તોડવાનો, હજુ તો મહિનો થોડોક બાકી છે, એટલે હજુ બે ત્રણ તોડશે.
લાભ તો થયો જ ને મને, કેટલું બધું મારી ગિફ્ટ મળી મારા બર્થડેમાં, એટલે એ મને લાભ થયો જ કહેવાય ને. મેં તોડી દીધી, મને મને પાછો લાભ થયો.
મારે કાલથી વર્ગી પડવું, જો એક ગ્લાસ ઘરમાં રહેવા દઉં તો કહું.
એમ લાભ ન થાય ને. આવતીકાલે છે ને મારા નરેશ માટે એક સ્પેશિયલ ડે છે, તો તમે નીચે કોમેન્ટ કરીને કહેજો કે શું હશે, કયો દિવસ હશે.
હાલો ગેસ કરજો કયો ડે હશે.
નરેશ તમને ખબર છે કે
નહીં શું હોય કાલે
ખબર નહીં? તમે વિચારીને કહેજો.
મને તો કઈ ખબર નથી, હું તો એવું બધું યાદ ન રાખું ભાઈ, આવી બધી તારીખો જે હશે એ કહે જલપા.
તમે નીચે કોમેન્ટ કરીને કહેજો જો તમને યાદ આવી જાય ને તો.
અને બાકી અમે અહીંયા આપણે આ વિડીયોને પણ કરી દઈએ એન્ડ.
તમને આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આવતીકાલે મળીશું એક સરસ મજાના વિડીયો સાથે. તો ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.